upleta police દ્વારા નવા કાયદાઓના માર્ગદર્શન માટે સેમિનાર. દેશભરમાં લાગુ થયેલ ત્રણ નવા કાયદાઓ વિશે જાણીતા એડવોકેટ નરસિંહભાઈ મુંગલપરા સહિત વિશિષ્ટ મહાનુભાવોએ માર્ગદર્શન આપ્યું હતું. નવા કાયદામાં પ્રમાણિક લોકોને વહેલો ન્યાય મળશે અને અગાઉના કાયદામાં મોબાઈલ રેકોર્ડિંગ કે વિડિયો રેકોર્ડિંગ પુરાવામાં માન્ય નહોતા રહેતા, જ્યારે નવા કાયદામાં પુરાવો કોર્ટ માન્ય રાખશે. અગાઉના કાયદામાં આરોપીઓની હાજરીમાં જ કેસ ચલાવવામાં આવતો, જ્યારે નવા કાયદામાં આરોપીઓની ગેરહાજરીમાં પણ કેસ ચલાવી અરજદારોને ન્યાય આપવામાં આવશે.
હું નરસિંહભાઈ મુંગલપરા, એડવોકેટ, upleta. આજરોજ upleta police station મારફત ભારતીય દંડ સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ અધિનિયમ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ ત્રણ જે નવા કાયદા ભારત સરકારે બનાવ્યા અને એનો આજરોજ આજ તારીખથી પહેલી તારીખ એક સાતથી અમલમાં આવ્યા, એના અનુસંધાને upleta police station તરફથી લોકોની જાગૃતિ માટે નવા કાયદાની થોડીક લોકોને જાણ મળે અને એનાથી માહિતગાર થાય એટલા માટે અહીંયા upleta ટાઉનમાં એક નાગરિકો અને વિદ્યાર્થીઓ અને વગેરે લોકોની બહોળી સંખ્યામાં એક કાનૂની શિબિર જેવો આ કાયદાની થોડીક સમજ આપવામાં આવે એના માટે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં વકીલ તરીકે મેં પણ કાયદાની વિશે થોડીક માહિતી આપી અને સાથે સાથે અમારા સિનિયર એડવોકેટ બાબુલભાઈ જુણેજાએ પણ કાયદા વિશે માહિતી આપી, પીઆઈએ પણ કાયદા વિશે માહિતી આપી અને એ રીતે લોકોને કાયદાથી, ત્રણેય કાયદાથી માહિતગાર કર્યા ને લોકોના લાભમાં કાયદા બન્યા છે. એવી રીતે
કયા કયા પ્રકારના કાયદાઓ હતા અને શું શું લાભ?
ઇન્ડિયન પિનલ કોડ હતો કાયદો, એમાં અમુક પાંચસો ને અગિયાર કલમો હતી. એ પાંચસો અગિયાર કલમોને ઘટાડી કેટલીક કલમો રિપીટ થતી હતી, કેટલીક કલમો બિનજરૂરી હતી અને એને બદલે ત્રણસો ને છત્રીસ છત્રીસ કલમો કરવામાં આવી. એટલે એમાં કલમો ઘટાડી અને કેટલીક ક્યાંક વ્યાખ્યાઓ ઘટાડવામાં આવી છે, ક્યાંક વ્યાખ્યાઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને એ રીતે કાયદાને થોડોક સરળ થાય એવી રીતે કાયદો બનાવવામાં આવ્યો. એ જ રીતે ભારતીય પુરાવા અધિનિયમના બદલે ભારતીય સાક્ષ્ય અધિનિયમ. સાક્ષી એટલે તમે આજે કોઈ આમાં કેસ થાય અને કોઈ વ્યક્તિ સાક્ષી આપવા જાય તો એ સાક્ષીની જે સાક્ષી આપી હોય, સાક્ષી રૂપે એને પુરાવો આપ્યો હોય, એ પુરાવાની કાયદાની દ્રષ્ટિએ કેટલી ગ્રાહ્યતા છે, એને કેટલો માનવામાં આવે, એના માટે પણ એમાં ઘણી જોગવાઈઓ કરવામાં આવી.
એ સિવાય ભારતીય જે નાગરિક સંરક્ષણ કાયદો છે એ ક્રિમિનલ પ્રોસિજર કોડને બદલે આપવામાં આવ્યો છે. પણ એમાંય પણ કેટલીક સરળતાથી કાયદો ચાલે, ઝડપથી કેસ ચાલે, લોકોને ઝડપથી ન્યાય મળે એવી બધી જોગવાઈ કરવામાં આવી છે ને એની એના વિશે બધા છણાવટ કરવામાં આવી.
નવા કાયદામાં અરજદારોને સમયસર અને ઝડપી ન્યાય મળશે તેવું એડવોકેટનું માનવું છે. નવા કાયદા પોલીસ, એડવોકેટ અને આમ જનતા માટે ન્યાયરૂપ બની રહેશે તેવો વિશ્વાસ ઉપલેટાના પીઆઈ ગોહિલે વ્યક્ત કર્યો હતો. આ સેમિનારમાં વિવિધ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, પત્રકાર સંઘના હોદ્દેદારો, વિવિધ સમાજના પ્રમુખો, સામાજિક આગેવાનો અને નગરજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.